મહાદેવ મિત્રોને જય Dwarkadhish. Good morning, very very special good morning થઈ ગયું છે મિત્રો. આજે છે બાર તારીખ ને આજે મારે જવાનું છે સમૂહ લગ્નમાં પરવડી. પરવડી જાવ એ પહેલાં મેં કીધું વ્લોગ સ્ટાર્ટ કરી દઉં ને સવાર સવારમાં અત્યારમાં જો પતંગ ઉડે છે, કારણ કે છે મકર સંક્રાંતિ, બે દિવસ રહી. અહીંયા એક પતંગ ઉડે છે, તમને બતાતી હોય તો અહીંયા. પછી છોકરાઓ પતંગો અહીંયા ઉડાડે છે, પતંગો છોકરા ઉડાડે છે. ને આ આપણી સરસ મજાની વાડી છે, જેમાં છે ઘઉં, રસકો, કદમ, મૂળા, તમે જે કહો એ, લસણ, ડુંગળી એન્ડ ધનિયા, and this is a mirchi. Mirchi guys, મિર્ચી સમજ રહે હો? ઓર this is a ધનિયા. તો મિત્રો, અમારે છે ને એક પાડીનું પાડું આવ્યું છે નાનું અમથું. આ અમારી ભેંસ છે ભાઈ. જો કે આપણે દસ પંદર દિવસથી વ્લોગ નહીં જ બનાવ્યો, એટલે ખબર નહીં હોય તો કહી દઉં કે આપણી આ ભેંસને છે ને નાની નાની પાડી આવી છે. This is a પાડી. વાય ઊભું થઈ જશે, હું આવ્યો. ના ના, વયો જાવ, વયો જાવ, બેઠી રે, બેઠી રે. અપુન કા ખોફ હી એસા હે, ભલ ભલો કી ચડ્ડી ગીલી હો જાતી હે. પણ આ બીવે નહીં, આ તો ડોહું હામું મારે માથા ઉલાળે. જોજો, નમૂનો લેવો છે, જોજો હમણાં આ માથા ઉલાળશે. વાય જો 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 જો, કેમ પણ આ ભલ ભલાને બીવરાઈ દે મિત્રો. આ હું આપણીથી હું બીવે? ચલો, વિધાઉટ વેસ્ટિંગ એની ટાઈમ, સરખું જ બોલો ને, વિધાઉટ વેસ્ટિંગ, તમારો ટાઈમ બડબાડ્યા બડબાડ્યા, થોડીક મારી જીભ લખડાઈ જાય છે, લથડાઈ જાય છે, જે હોય તમારો ટાઈમ બગાડાવીને અત્યારે મારે નીકળવું પરવડી. આપણી ગાડીમાં જો મિત્રો ધૂળ જામી ગઈ, ધૂળ. તો આને પહેલાં હું ગાભો મારી દઉં, પછી ખસકાવું આનાથી ડાયરેક્ટ પરવડી. તો મિત્રો, થોડુંક કામ આવી ગયું છે એટલે પરવડી જવાનું બંધ રહ્યું છે મિત્રો. તો આજ તો લગ્નમાં તો નહીં જવાય, પણ આમનો આજનો વ્લોગ તમે જોયા રાખો, મજા આવ્યા રાખશે. તો મિત્રો, અત્યારે અમારે કેવિન ભાઈને હું બે જો પતંગ ઉડાડવી. અમારી પતંગ ક્યાં દેખાય છે? આમાં અધર ઉડે છે. હા, પતંગ ઉડાડવાની મજા આવે.
હા.
ચાઇના બાયના નહીં હોય ભાઈ, આપણી ઇન્ડિયન દોરી જ છે. કા કેવિન?
હા.
એક પતંગ કાપી, ગુલાટિયું થઈ ગઈ, પવન આવે ને અત્યારે એટલે જો આમ ફરે તે ફરફર્યું. હા, પતંગ ઉડાડવાની મજા આવે ને?
હા.
પતંગ ઉડાડવી. કઈ લગ્નમાં જવાનું છું નહીં, થોડુંક કામ આવી ગયું ને ભાઈ બંને કેન્સલ થયું તે મેં કીધું એકલા હું જાઉં, એટલે પતંગ ઉડાડવી. કા આજ કામે જવાનો પ્રોગ્રામ બંધ રહ્યો. જો કે હું જાતે નહીં, રવિવાર છે એટલે પતંગ ઉડાડવાની બે દીની વાર છે કે. મિત્રો, અત્યારે અમારો રીલ ભાવ આવી ગયા છે અહીંયા. વાહ, જો રીલ પાય છે અમારે આડા બધા ભાઈ. કા બધા ભાઈ, હાલો રીલ પાઈ નાખ્યું, મસ્ત મજાનું. કયું લીધું? લાઈ તો રીલ દેખાડતો.
ચેલેન્જ.
ચેલેન્જ લીધું છે ભાઈ, નાનું રીલ છે કારણ કે એક તો પડેલું જ છે ઓલરેડી. આ લીધું છે હવે.
કાનમાં પતંગ ઉડાડતી હોય ને તો વીડિયો.
હમ.
અહીંયા પતંગો જો ભાઈ, મસ્ત પતંગ છે બધી.